Kheda જિલ્લામાં લોનના નામે લોકોને ઉલ્લુ બનાવવાનો સ્કેમ સામે આવ્યો. આઇફોન સાથે ફોટા અને તમારી લોન સ્ટાર્ટ. આવું જ કંઈક બન્યું છે nadiadમાં. કહેવત છે ને કે લોભિયા હોય ત્યાં ધોતારા ભૂખ્યા ન મરે. એવું જ કંઈક બન્યું છે જે સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો. Kheda જિલ્લાના nadiadમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. નમસ્કાર, હું છું Krijesh Parmar. આજે samprat news એક ખાસ સ્ટોરી કવર કરી રહ્યું છે અને જેમાં સાવચેત કરવામાં આવે છે કે તમને પૈસાની જરૂર છે અને તમે નાની મોટી લોન લઈ રહ્યા છો તો ચેતી જજો, કેમ કે તમારી જરૂરિયાતની નાની 20,000ની લોન 50થી 60,000ની લોન ના હોય. થોડા સમય અગાઉ એટલે 5 ડિસેમ્બર 2024ના રોજ સાંપ્રત ન્યૂઝની ઓફિસે પોતાની સાથે થયેલ છેતરપિંડીની ફરિયાદ લઈને ઘણા ફરિયાદી આવ્યા હતા. તો શું હતી તેમની રજૂઆત તે આપ પહેલા જોઈએ.
Samprat ન્યૂઝની ઓફિસે એક પ્રશ્ન આવેલો. અત્યારે ગુજરાતમાં અનેક એવા કિસ્સા સામે આવી રહ્યા છે જે ચીટિંગના હોય છે, જેમાં nadiadમાં પણ અમુક જરૂરિયાતમંદ વ્યક્તિઓને પસંદ કરવામાં આવે છે અને તેઓની સાથે થોડા નાણાં આપી અને તેઓની સામે લોન પાડી દેવામાં આવે છે. એવો એક કિસ્સો બહાર આવ્યો છે. તો આ શું છે સમગ્ર ઘટના અને કોણ કઈ રીતે આના શિકાર બને છે તે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. ત્યારે આપણી સાથે એવા જ એક નાની નજીવી રકમની લાલચમાં જે એમને જરૂર હતી અને તેમની સાથે કઈ રીતે ઘટના બનીને તેમનો ઉપયોગ કરવામાં આવ્યો અને તેમના નામે લોન કરી દેવામાં આવી છે તે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપનું નામ શું છે અને ક્યાંથી આવો છો?
સાહેબ, મારું નામ નરેશભાઈ પાટીલ છે. હું nadiadમાં રહું છું. મંજીપુરા 13 નંબર મારું મકાન છે, 20 સ્ક્વેરમાં.
અચ્છા, આપ શું કરો છો?
હું મિલમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરું છું.
અચ્છા, શું ઘટના બની છે તમારી સાથે?
હવે સાહેબ, મારે 20,000ની જરૂર હતી અને એક ભાવેશભાઈ કરીને મારો અંગત મિત્ર જ છે, એમ મિલમાં કામ કરે છે, કારોબારી મેમ્બરમાં છે. તો અમે બેઠા હતા તો એ ભાઈએ મને કીધું, તારે લોનની જરૂર છે? મેં કીધું હા, મારે જરૂર છે. હા કે સારું, તો કે એક ભાઈ જોડે હું તને મળવા લઈ જાઉં છું. મેં કીધું તમે જોડે આવો તો સારું. તો એ ભાઈએ અને હું મારી એક્ટિવા લઈને ફોન વાલેમાં ગયા. પછી
જી, ફોન વાલે એટલે શું છે?
દુકાન છે, મોબાઈલ શોપ જે nadiad બસ સ્ટેન્ડ પાસે.
હા, મોબાઈલ વાળા બસ સ્ટેન્ડની સામે ફોનવાલે મોબાઈલ દુકાન છે.
હાજી, બોલો. જી.
તો ભાવેશભાઈ મને ત્યાં લઈ ગયા. પછી ત્યાં ઊભા રહ્યો 10-15 મિનિટ. પછી એ પ્રણવભાઈ કરીને એક વ્યક્તિ છે, ભાવેશભાઈને કીધું કે ભાઈ આ ભાઈની લોન પાડવાની છે અને મારે 20,000ની જરૂર હતી. પછી મારી જોડે Aadhaar card, PAN card, ATM card અને બેંક પાસબુક એવું બધું માગ્યું.
હવે કોણે માગ્યું હતું તમારી પાસે?
એ સમીરભાઈ કરીને છે, મેનેજર છે, સમીરભાઈ તરીકે છે.
જી
એટલે સમીરભાઈને આપ્યા.
જી.
પછી એમને ડોક્યુમેન્ટ જો બધું પાડ્યો. હવે કેટલી લોન થઈ એ મને ખબર નથી કેટલા. અને મને પછી કીધું કે થઈ ગયો.
હા,
પછી પ્રણવભાઈ ભાવેશભાઈને કંઈક કીધું હશે એટલે અમે નીકળી ગયા. પછી બીજા દાડે ભાવેશભાઈ મને સરદાર પટેલ, સરદાર એ છે ને સરદાર ભવન, સરદાર ભવન આજે મને 7 વાગે એમણે 20,000 આપ્યા.
ભવન. જી. જ્યારે તમે ફોનવાલે બેંકમાં ગયા તો તમારા ડોક્યુમેન્ટ લીધા અને પછી તમને પેમેન્ટ કરેલું? એના વગર કોઈ બીજો પ્રોસેસ કર્યો હોય ફોનવાલેમાં?
ના, આધાર કાર્ડ લીધો અને એમણે એક આઈફોન લીધો ઉપરથી અને મારા હાથમાં પકડાયો કે તમે આ આઈફોન પકડો.
હા, અચ્છા અચ્છા
એટલે એમણે એક ભાઈથી નહીં છે એટલે બીજા ભાઈને બોલાવીને લોન પાડી.
અચ્છા. એટલે આઈફોનથી ફોટો પાડ્યો હતો અને તમારા ડોક્યુમેન્ટથી આઈફોન તમે લીધો છે એવી લોન કરવામાં આવેલી છે.
હા, એ લોન કીધી અને ફરી ફોન એમણે પાછો લઈ લીધો અને અમને કશું આપ્યું નહીં.
અચ્છા અચ્છા. અને એટલે ફોન તમારી પાસે નથી આઈફોન?
ના, ફોન નથી, કોઈ બિલ બી નહીં આપ્યું, ફોન બી નથી આપ્યો.
કોઈ બિલ આપ્યું છે? અચ્છા. હા, તો કેટલી લોનો કરી છે આવી તમારા નામે?
હવે મારા નામે પછી ભાવેશભાઈએ બીજા દાડે 20,000 આપ્યા. પછી 4 મહિના પછી ફરી મારે જરૂર હતી એટલે ફરી મને પાછા ત્યાં ફોનવાલેમાં ગયો અને ફરી ફોનવાલેમાં ગયો.
જી. હમ
પછી તે પ્રણવભાઈને મળ્યા. પ્રણવભાઈને પછી કીધું કે ભાઈ લોન પડાવવાની છે અને પાછું મારી જોડે બધું માગ્યું અને પછી આઈફોન મારા હાથમાં આલ્યો.
હમ હમ. બીજી વખત બી?
બીજી વખત બી ફોન આલ્યો અને ફોટો પાડીને પાછા ફોન એમણે મૂકી દીધો.
અચ્છા.
પાછો મૂકી પાછો પછી કહ્યું કે લોન થઈ ગઈ તમારી, તમને પૈસા મળી જશે, સાહેબ અત્યારે છે નથી તો તમને પૈસા મળી જશે.
પછી તમે ત્યાંથી નીકળી ગયા? અચ્છા અચ્છા, મળી જશે.
તો પછી બીજા દાડે પ્રણવભાઈના પેલા જે નંદનવનમાં રહે છે તો એ લીમડા નીચે એમણે મને 19,000 આપ્યા અને પછી કીધું કે પેલી જો લોન લીધેલી 20,000ની એમાં 7 હપ્તા ભરવાના છે અને બીજી 19,000 આલે એમાં 6 જ હપ્તા ભરવાના છે.
જી, બરોબર છે.
પછી 7 હપ્તા તો મેં ભરી દીધા સાહેબ. 7 હપ્તા ભર્યા પછી બેંકવાળાનો ફોન આવે છે કે તમારે લોન બાઉન્સ થયો છે. તો 8મો હપ્તો હું શું કામ ભરું?
જી.
7 હપ્તા ભર્યા પછી મેં બંધ કરી દીધું. પછી બેંકમાંથી ફોન આવે છે કે તમારે 18 હપ્તા ભરવાના છે.
અચ્છા, તમે જે આ પ્રણવભાઈની વાત કરો છો એ પ્રણવભાઈને તમે ઓળખો છો?
હવે અમે ઓળખતા જ નહીં.
તો એ પ્રણવભાઈનો કોન્ટેક્ટ તમે કઈ રીતે કર્યો?
ભાવેશભાઈ અમારી જોડે નોકરી કરે છે મિલમાં જ, તો એ ભાવેશભાઈ અમને ત્યાં લઈ ગયેલા મિલમાં.
જી. એ મિલમાં છે ભાવેશભાઈ.
હા, એ મેમ્બર તરીકે છે, કારોબારી મેમ્બર તરીકે મિલમાં.
શું કામ કરે છે? અચ્છા, એટલે એમના દ્વારા પ્રણવભાઈ જોડે ગયા અને પ્રણવભાઈ દ્વારા જે સેટિંગ હતું એ ફોન વાલેમાં, અને ત્યાં તમે ગયા, તમારા નામે લોન પડેલી છે.
ફોન વાલે. હા, પછી મારા 5 રેગ્યુલર હપ્તા ભરેલા. પછી છઠ્ઠા હપ્તામાં મેં ગામડે હતો, કંઈક મમ્મી બીમાર હતી. તો પછી મેં અહીંયા nadiad માં આવ્યા પછી એમણે ગૂગલ પેથી 3700 રૂપિયા મેં ગૂગલ કર્યા. અને પછી છઠ્ઠો હપ્તો થઈ ગયો અને સાતમો હપ્તો મેં એ ભાઈ મને એવું કહે છે ફોન કરીને કે સાહેબ આવ્યા છે કે તમે 3200 રૂપિયા ભરી દો તો તમારું એનઓસી તમને મળી જાય. પણ એનો 3200 રૂપિયા તો લઈ ગયા અને મારે 7 હપ્તા ક્લિયર કરાવી દીધા છે. પછી પ્રણવભાઈ એવું કહે છે કે પોસ્ટમાં તમારે એનઓસી નાખી દીધી છે, તમારે 2-4 દિવસમાં ઘરે આવી જશે. પણ 2-4 દાડા પછી ફરી મેં ફોન કર્યો, ફરી કહે છે કે મારુતિ કુરિયરમાં તમારે ઘરે આવી જશે, 1-2 દાડા થશે કે. પછી બેંકવાળાનો ફોન આયા કરે છે. મેં કીધું અરે શું છે આ ફોન વારંવાર આવે છે? એ તો કે પેલો
અચ્છા, તમારા પર જે બેંકના ફોન આવે છે, બેંક તમારા ચેક બાઉન્સ થયા તો એ બાબતે તમારા પર ફોન આવે છે તો તમે એમને શું રજૂઆત કરો છો?
મેં તો સાહેબ એમણે કીધું છે કે મારા જે હપ્તા મને કીધેલા એટલા તો મેં એમને ભરી દીધા છે.
જી. અચ્છા, હવે તમારી પાસે ચીટિંગ થયું છે તો તમે શું આશા રાખો છો કે કોઈ તમે પોલીસ ફરિયાદ કરવાના હોય કે કરી હોય?
અમારે પોલીસ ફરિયાદ કરવી છે.
ઓકે. આપનું નામ અને ક્યાંથી આવ્યા છો?
મારું નામ પરમાર સચિનકુમાર પૂનમભાઈ, ગામ પીપળાતા.
તમારી સાથે શું શું ઘટના બની હતી?
મારી જોડે મારે 20,000ની જરૂર હતી. મેં મિલમાં, અમારા ભાવેશભાઈ આવે છે મિલમાં, એમની જોડે લોનનો વાત કરી મેં એમને, તો કે એક પ્રણવભાઈ કરીને નામ આપ્યું મને, તો કે એમનો નંબર આપું છું, તમે જાઓ કે લોન પડવા માટે ત્યાં આગળ. તે પછી ત્યાંથી હું ગયો poojara mobile આગળ.
બરોબર.
poojara mobile આગળ ગયો, ત્યાં આગળ ઇમરાનભાઈ કરીને નામ હતું, તો હું એમને ઓળખતો નહોતો. તે પછી મેં પ્રણવભાઈનો ફોન કર્યો. પ્રણવભાઈએ મને એવું કીધું એટલે કે ઇમરાનનો નંબર આપું છું તને, તું વાત કરીને પછી એની જોડે લોનની જે વાત કરવાની કરી લેજે કે મને કે. તે પછી એમને મને નંબર આપ્યો, મેં ઇમરાનને ફોન કર્યો કે તમે, હું poojara મોબાઈલમાં બેઠો છું, તો કે તમે અંદર આવી જાઓ. હું અંદર ગયો તો મારી જોડે ડોક્યુમેન્ટ માગ્યા એમને, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંકની પાસબુક માગી. મને કે કોઈ દિવસ તમે લોન લીધેલી છે? કે ના, મેં લોન નથી લીધી. કે તો કે કંઈ વાંધો નહીં, બેસો. કે પછી એમને જે મારી વિગત કરવાની તે ચાલુ રાખી એમને. પછી મને આઈફોન બતાવ્યો.
આઈફોન જેવો ઉપર આપણે દુકાનના આપણે મૂકે છે ને ત્યાંથી ઉતાર્યો. પછી મારી જોડે એમને ફોટો પાડ્યો. ફોટો પાડીને એ આઈફોન પાછો તરત પાછો મૂકી દીધો એમને.
જી.
તરત પાછો મૂકી દીધો. પછી મને એમને કીધું, મને કે મેં પૂછ્યું એમને કે તાર લોન થઈ ગઈ? તો એ કશું મને કીધું નહીં એમને. મને કે તમને પ્રણવભાઈ વાત કરી લેશે. તો પછી મને કે તમારે જવું હોય તો જાઓ. મેં ડોક્યુમેન્ટ પાછા લઈને દરવાજાની બહાર નીકળી ગયો.
બરોબર.
પછી મેં બહાર આવીને પ્રણવભાઈનો ફોન કર્યો. પ્રણવભાઈ કેવું કે તારી લોન થઈ ગઈ છે, હું તને કે સાંજના નકર આવતીકાલે તને પૈસા આપી દઈશ કે. મેં કીધું સારું. પછી મેં મોબાઈલ મૂકી દીધો એમની જોડે.
તમારા નામે કેટલી લોન થઈ છે?
મારા નામે એક જ લોન થઈ.
એક જ લોન. એટલે મોબાઈલ તમને આઈફોન આપવામાં આવ્યો છે? મોબાઈલ આપ્યો છે?
ના,
અને તો પછી પૈસા કેટલા આપ્યા હતા તમને?
મને પૈસા આલ્યા હતા 21,000 રૂપિયા.
21,000 રૂપિયા. ઓકે. સાથે એક બીજા છે. તમારું નામ અને ક્યાંથી આવ્યા છો?
મારું નામ ચૌહાણ ભૂપતસિંહ ભારતસિંહ છે. હું મોરલથી આવું છું.
શું બને તમારી સાથે બીના બની હતી?
મારી જોડે બી આ ભાઈ જેવી જ ઘટના બની છે. મારે 20,000ની જરૂર હતી, તે મારા અન્ય મિત્રો થકી મને જાણવા મળ્યું કે પ્રણવભાઈ આ રીતને પૈસા આપે છે.
આપે છે.
તે મેં એમનો નંબર લઈને ડાયરેક્ટ પ્રણવભાઈને કોન્ટેક્ટ કર્યો. પ્રણવભાઈએ મને જે કે poojara મોબાઈલે બોલાયો. ત્યાં એમને ઇમરાનભાઈને મળવાનું કીધું.
બરોબર છે.
ત્યાં જઈ દુકાનમાં હું ઇમરાનભાઈને મળ્યો તો ઇમરાનભાઈ મારી જોડે મારા ડોક્યુમેન્ટ માગ્યા, આધાર કાર્ડ, પાન કાર્ડ અને એટીએમ અને બેંકની પાસબુક. પછી એમને મારી લોન કરી દીધી. પછી મને બીજા માળે લઈ ગયા ઉપર અને પછી મને આઈફોન જોડે ફોટો પાડ્યો મારો. પછી કે મને કે તમારી લોન થઈ ગઈ છે. તે મને એમને કંઈ જણાવ્યું નહીં કે કેટલાની લોન થઈ કેવું. પછી મેં એમને પૂછ્યું કે કેટલાની લોન થઈ મારી, તો એમને મને કોઈ જવાબ ના આપ્યો. પ્રણવભાઈ જોડે વાત કરી લેજો એવું કીધું.
કરી.
દુકાનની બહાર જેવું નીકળે મેં પ્રણવભાઈને વાત કરી તો પ્રણવભાઈએ મને જણાવ્યું કે કાલે તને લોન થઈ જશે તો પૈસા આપી દઈશ. બીજે દિવસે મને એમને એમના પોતાના ઘેર લીમડા નીચે બોલાવીને 18,000 રોકડા આપ્યા અને કહ્યું કે તારે 2278ના 8 હપ્તા ભરવાના રહેશે. એના થકી મેં મારા 7 હપ્તા ભરી દીધા, બાકી ચીટિંગ થયું. મારા મિત્રો થકી ચીટિંગ થયેલું.
તમને કેમની ખબર પડી? અચ્છા,
એટલે પછી મેં બી તપાસ કરી, એપ્લિકેશન ડાઉનલોડ કરી એચડીએફસી, ત્યારે મને ખબર પડી કે મારા નામે તો 18 હપ્તા બોલે છે.
તપાસ કરીએ છીએ. અચ્છા, હા હા. એટલે કેટલાની લોન થઈ એવું તમને ખબર પડી?
અને હા, મારા નામે 37,000ની લોન થઈ ગઈ.
તમારા નામે 37,000ની લોન થઈ છે અને તમને આપ્યા છે 20,000.
હા, 20,000.
અચ્છા,
આ બાબતની જાણ પ્રણવભાઈને કરતા પહેલાં પ્રણવભાઈ ફરાર થઈ ગયા.
તમે પ્રણવભાઈના કેટલા સમયથી આ અત્યારે તમે એવું કહો છો કે ગાયબ થઈ ગયા છે, તો કેટલા સમયથી નથી મળતા?
પ્રણવભાઈ અંદાજે દિવાળી પછી ગાયબ થઈ ગયા છે.
ગાયબ થઈ ગયા છે, તો એટલે હજુ તમને કોઈ કોન્ટેક્ટ એમનો થયો નથી?
હા, કોઈ કોન્ટેક્ટ થયો નહીં. એમને જાણવાની કોશિશ કરી ત્યારે અમને મળતા નથી.
અચ્છા, પણ હજુ મળતા નથી. એટલે તમારે તો 20,000ના હપ્તા જ જણાવેલા.
હા, મને 20,000ના હપ્તા જણાવ્યા હતા.
અને ઓકે, સાથે બીજા મિત્ર છે, તેઓને આપણે તમારું નામ અને ક્યાંથી આવ્યા છો?
મારું નામ ચૌહાણ અજુમાર ખાન છે. હું જાવલની મોવાડીથી આવું છું.
તમારી સાથે શું બીના બની? તમે કોના થ્રુ આ ષડયંત્રમાં ફસાયા?
હું ભાવેશભાઈ.
ભાવેશભાઈ ક્યાં ગયા હતા અને કેવી રીતે બન્યું?
ભાવેશભાઈને કીધેલું કે મારા જોડે છે 20,000ની લોન જોઈએ છે. તો એમણે એવું કીધું કે પ્રણવભાઈ મારો એક ફ્રેન્ડ, એમના જોડે જજે. તો poojara mobile હતા અને ઇમરાન
poojara mobile ક્યાં આવ્યું?
બસ સ્ટેન્ડની સામે જેકે મેડિકલ.
બરોબર. હા, તો ત્યાં જઈને પછી
ઇમરાનને મળવાનું કીધું. ઇમરાન જોડે.
પ્રણવભાઈ ઇમરાન જોડે મળવાનું કીધું.
હા, મળવાનું.
ત્યારબાદ?
ત્યારબાદ કીધું કે document Aadhaar card, PAN card, ચેકમાં લઈ હોય પાસબુક અને એટીએમ કાર્ડ.
બચ્છા. પછી તમને મોબાઈલ આપ્યો?
હા, મોબાઈલ આપ્યો, આઈફોન, ફોટા પાડ્યા.
ફોટા પાડ્યા? અત્યારે તમારી પાસે મોબાઈલ છે?
ના, નથી આપ્યો જ નથી.
દુકાનવાળા એવું કહે છે કે તમે મોબાઈલ લઈને ગયા છો.
અમને આપ્યો જ નહીં, ખાલી ફોટા જ પાડ્યા.
ફોટા જ પાડ્યા હતા. કેટલી કેટલી તમારા નામે લોન થઈ હશે?
લોન તો ખબર નહીં કેટલા છે.
એક થઈ, બે થઈ, કેટલી બેંકમાં છે?
એક જ.
એક જ બેંકમાં છે. કેટલાની લોન છે એવું ખબર પડી તમને?
ના, એ નથી ખબર.
પણ તમારી સાથે ફ્રોડ થયું છે એવું નક્કી છે?
હા.
ઓકે. આ બીજા પૈસા સાથે બીજા એક મિત્ર છે. તમારું નામ શું છે અને ક્યાંથી આવ્યા છો?
મારું નામ સાગર દેવીદાસ કથલે. હું પ્રશાંત કોલોની nadiadમાંથી આવ્યો છું.
અચ્છા, તમારે પણ નાણાંની જરૂર હતી અને તમારી સાથે ફ્રોડ થયું છે.
હા, મારે પણ નાણાંની જરૂર હતી, પૈસાની, 20,000ની.
બરોબર છે.
તો હું વાત કરી ભાવેશભાઈ જોડે. ભાવેશભાઈએ મને એવું કીધું કે પ્રણવભાઈ જોડે કોન્ટેક્ટ કરાવી દઉં તારું.
અચ્છા, એટલે સમગ્ર ઘટના એવી છે જે કે તમે સાથે મિલમાં નોકરી કરો છો અને ત્યાં ભાવેશભાઈ છે અને ભાવેશભાઈ સાથે તમે વાત કરી અને ત્યાર પછી તમે ગયા પ્રણવભાઈ પાસે મોકલે છે.
હા, સાથે નોકરી કરે ભાવેશભાઈ. પ્રણવ જોડે, પ્રણવભાઈ પાસે.
જે ભાવેશભાઈ છે એ પ્રણવભાઈ પાસે મોકલે છે અને પ્રણવભાઈ છે એ તમને ફોન વાલેમાં કા જે કે પૂજારામાં મોકલે છે.
હા. હા, ફોન વાલેમાં જે મોકલે છે.
તો તમારી સાથે પણ એવું જ કંઈ બન્યું છે કે તમારા ડોક્યુમેન્ટ લીધા છે, પ્રણવભાઈએ ફોન કર્યો હોય ઇમરાનભાઈ કે સમીરભાઈને કે ભાઈ આ આવ્યા છે, તમારા ડોક્યુમેન્ટ લીધા, તમારો મોબાઈલ, તમારો ફોટો પાડ્યો, પછી તમને ત્યાંથી ફોન આપેલો?
હા. મોબાઈલ ફોટો પડાયો મોબાઈલ જોડે. ફોન નહીં આપેલો.
ફોન નથી આપતા અને તમને લઈને નીકળી ગયા હોય અને તમને બીજા દિવસે પૈસા આપ્યા.
હા, બીજા દાડે પૈસા આલે.
તમારા નામે કેટલી લોન થઈ છે આવી?
મારા નામે સાહેબ ત્રણ લોન કરીએ.
3 લોન થઈ છે.
હા.
તમે જ્યારે પહેલી લોન તમારા નામે થઈ છે ત્યારે તમે કેટલાની માંગણી જરૂરિયાત હતી?
પહેલી લોનમાં 20,000ની જરૂરત હતી.
20,000. ત્યાર પછી બીજી વખત
બીજી વખત એમને મને 22,000 આલેલા.
22,000 આપેલા.
અને અને એક લોન તો વધારાની પાડી, એનું તો મને જાણ નથી.
અચ્છા, જાણ જ નથી.
હા.
એટલે મૂળ તમારી જરૂરિયાત 20,000ની હતી, પરંતુ એ લોકોએ ગમે તે રીતે સેટિંગ કરી અને ત્યાંના એમ્પ્લોયર જે બેંકના હોય છે એની સાથે પ્રણવભાઈ સેટિંગ કર્યું છે.
હા, 20,000. હા. એમ્પ્લોયર કઈ ના. હા. હા, પ્રણવભાઈ સેટિંગ કર્યો હતો.
તો કદાચ એવું પણ બની શકે બેંક એમ્પ્લોયર સાથે મોબાઈલ શોપના માલિક પણ આમાં સામેલ હોય એવું તમને લાગે છે?
હોઈ શકે સાહેબ.
કારણ કે એમની જ દુકાનમાંથી જ્યારે મોબાઈલ વેચાણ થતો હોય તો સમગ્ર ઘટના જોવા જઈએ તો જ્યારે મોબાઈલ તમને આપ્યા નથી, જ્યારે મોબાઈલ જો તમારી અત્યારે આમ નાગરિક જ્યારે મોબાઈલ ખરીદાર લોન પર લેવા જાય છે ત્યારે તેની સામે ડીપી ભરવામાં આવે છે અને આઈફોન જેવી કંપની વગર ડીપીએ અને સામેથી 20,000 જે જરૂરિયાત હતી એ, પરંતુ આ પ્રણવભાઈ અને જે તે મોબાઈલ શોપ દ્વારા અને તેમના બેંકના કર્મચારીઓ દ્વારા આ લોકોના નામે ખોટી ફ્રોડ લોન કરવામાં આવેલી છે.
હા. હા. હા, થતો હોય. હા.
ત્યારે આ સમગ્ર ઘટના બાબતે તેઓએ રજૂઆત કરેલી છે. તેમજ હાલ samprat news સાથે જે ભોગ બનનાર આવ્યા છે, જેઓની સાથે ફ્રોડ થયું છે, આ બાબતે તપાસ કરવામાં આવશે તો અસંખ્ય આવા ફ્રોડ બહાર આવશે તેવી પૂરી શક્યતાઓ રહેલી છે.
આથી આપણે જોઈ શકીએ છીએ કે તેઓએ અમને તેમની સાથે થયેલ છેતરપિંડી વિશે જાણકારી આપી હતી. તેમના જણાવ્યા અનુસાર તેઓ nadiadમાં આવેલ મફતલાલ મિલમાં કામ કરીને પોતાનું જીવન ગુજરાન કરનાર સામાન્ય વ્યક્તિઓ હતા, પરંતુ તેમને નાણાંની જરૂર હોવાથી તેમણે પોતાની જ મિલમાં કામ કરનાર ભાવેશભાઈના કહેવાથી nadiadના એક શખ્સ પ્રણવ પટેલનો લોન માટે સંપર્ક કર્યો હતો. તેમનામાંથી એકને રૂપિયા 20,000ની જરૂર હતી, જેથી તેને લોન માટે પ્રણવ પટેલનો સંપર્ક કર્યો હતો. હવે આ પ્રણવ પટેલ તેને nadiadમાં આવેલ એક jk mobile poojara શોપમાં મોકલે છે. હવે તે મોબાઈલ શોપમાં જઈને ત્યાં કામ કરનાર ઇમરાન નામના IDFCના બેંકના FOS કર્મચારીનો સંપર્ક કરવા આ પ્રણવ પટેલ જણાવે છે અને ત્યાં મોબાઈલ શોપમાં જ્યારે ફરિયાદી પહોંચે છે ત્યાં આ ઇમરાન હાજર હોય છે અને આ ઇમરાન પહેલા તો તેમને બેસાડે છે, ત્યારબાદ તેમનો ફોન માગે છે અને ડોક્યુમેન્ટ માગે છે. ત્યારબાદ આ ઇમરાન એક આઈફોન સાથે જરૂરિયાતમંદ વ્યક્તિનો ફોટો લે છે અને ફોટો પાડ્યા બાદ તે આઈફોન પાછો લઈ લે છે અને આ ઇમરાન FOS કહે છે કે તમારી લોન થઈ ગઈ છે, તમે પ્રણવ પટેલનો સંપર્ક કરી લેજો. આથી બીજા દિવસે પ્રણવ પટેલ આ વ્યક્તિને 20,000ના બદલે 18,000 રૂપિયા રોકડા તેમના ઘર આગળ લીમડા નીચે આપે છે અને 2278ના 8 હપ્તા ભરવા માટે જણાવે છે. એટલે લોન માત્ર 18,000ની જ લીધી હતી, પરંતુ સમય જતા 8 હપ્તા પૂર્ણ થાય છે, તેમ છતાં નવમો હપ્તો બાઉન્સ થાય છે અને તેમનામાં હપ્તાવાળાના ફોન આવવાના ચાલુ થઈ જાય છે અને ફરિયાદીને આભાસ થાય છે કે તેની સાથે છેતરપિંડી થઈ છે.
અવારનવાર બેંક ફાઇનાન્સના ફોન આવવાથી તે હેરાન પરેશાન થઈ ગયા હતા. ન કરે નારાયણ અને આ હપ્તા ન ભરાતા બેંક દ્વારા તેઓને માનસિક ટોર્ચર કરી રહ્યા હતા. ત્યારે કોઈ અગમ્યનું પગલું ભરે તો તેના જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન હતો. રૂપિયા 20,000ની લોન કરતા વધારે રકમની લોન આઈફોન પર થઈ ગયેલ છે. ત્યારે પ્રશ્ન એ પણ છે કે ફરિયાદી દ્વારા ડાઉન પેમેન્ટ કે કંઈ પણ પૈસા ભરવામાં આવ્યા નથી, તો આ લોન ક્યાંથી મંજૂર થઈ? શું આની પાછળ મોબાઈલ શોપના માલિકોનો પણ હાથ હોઈ શકે છે? ફરિયાદીને 20,000ની જરૂર હતી, જેથી આ લોન લીધી હતી, પરંતુ તેને ક્યાં ખબર કે આ 20,000ની નહીં પરંતુ 44,000ની લોન થઈ ગઈ છે. samprat news દ્વારા માત્ર 5 જ ફરિયાદીની રજૂઆત રજૂ કરી છે, પણ આ મોબાઈલ શોપના માલિકો તથા આ પ્રણવ પટેલ અને સમીર દ્વારા તથા આ ઇમરાન દ્વારા ઘણા લોકો સાથે આ સ્કેમ કરેલ છે. આ સમગ્ર રજૂઆત સાંભળ્યા બાદ આ ઘટના બાબતે samprat news દ્વારા તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આ તો Kheda જિલ્લામાં કેટલાય સમયથી સ્કેમ ચાલી રહ્યો છે અને આ લોકો તેને મોબાઈલ ઉછાળવાની સ્કીમ પણ કહે છે, જેમાં મહેમદાવાદ, Kheda, nadiad એ ગુજરાતના મેન હબ કહી શકાય, જ્યાં આવા જરૂરિયાતમંદોને ટાર્ગેટ કરીને ચૂનો લગાડવામાં આવે છે. આ છેતરાયેલા ભોગ બનનાર ફરિયાદી દ્વારા Kheda એસપી થી લઈ ઉચ્ચ કક્ષા સુધી સાંપ્રત ન્યૂઝના સહકારથી લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. આખરે આ બાબતે તારીખ 9/1/2024 ને રોજ મોડે મોડે પણ એફઆઈઆર નોંધવામાં આવી છે, પરંતુ આટલા બધા લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી, જેની રકમ 4 લાખ કરતા પણ વધુ છે, ત્યારે પોલીસે શા માટે આ બાબતને અગ્રતા આપવામાં ઢીલ કરી? શા માટે આટલા દિવસો બાદ એફઆઈઆર નોંધવામાં વિલંબ કરવામાં આવ્યો? તે બધા અનેક સવાલો nadiad પોલીસ તંત્ર પર ઊભા થાય છે અને આ બાબતે અમો વધારે તપાસ કરી રહ્યા છે. અને આવતા સમયમાં નડિયાદમાં કઈ એવી મોબાઈલ શોપ આવેલી છે જ્યાં લોકોને ચૂનો લગાડવાની સ્કીમ એટલે કે મોબાઈલ ઉછાળવાની સ્કીમ ચલાવી રહ્યા છે, તેનો આવતા સમયમાં samprat news પર્દાફાશ કરશે. ત્યાં સુધી અમારા તમામ વ્યુઅર્સને કહેવાનું કે આવી નાની લોનના ચક્કરમાં ધ્યાન આપવું. જ્યારે પણ લોન થાય તો તે ફાઇનાન્સની એપમાં જરૂર જોઈ લેવું. આ પ્રણવ પટેલ અને ઇમરાન તથા સમીરે એક નહીં ઘણા લોકોને આ જાળમાં ફસાવ્યા છે. ઘણા સામાન્ય વ્યક્તિઓ આનો ભોગ બન્યા છે. ટૂંક જ સમયમાં આપની સમક્ષ અમે આ મોબાઈલ શોપ તથા મોબાઈલ શોપના માલિકોને પણ ખુલ્લા પાડીશું.
જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને આ સમગ્ર બાબતે તમે શું કહેવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ધન્યવાદ.